વલસાડ જિલ્લામાં પડેલા કમોસમી વરસાદે ખેતી પાકોને, ખાસ કરીને ડાંગરને વ્યાપક નુકસાન પહોંચ્યું છે. આ કુદરતી આફતના કારણે ખેડૂતોની સ્થિતિ કફોડી બની છે, ત્યારે ખેડૂતોના પ્રશ્નોને વાચા આપવા માટે પારડી તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. દર્શક મિત્રો, કમોસમી વરસાદના કારણે વલસાડ જિલ્લામાં ડાંગરના પાકને સો સો ટકા નુકસાન થયું છે. ખેડૂતોને આખા વર્ષની મહેનત પર પાણી ફરી વળતા તેઓ આર્થિક રીતે પાયમાલ થઈ ગયા છે અને દેવાના ડુંગર નીચે દબાઈ ગયા છે.
સમગ્ર ગુજરાતની અંદર કમોસમી વરસાદી વાવાઝોડાના લીધે સમગ્ર ગુજરાતના ખેડૂતોને જે નુકસાન થયું હતું તે નુકસાનીનું વળતર યોગ્ય રીતે મળવામાં આવે, ખેડૂતોના દેવા માફ કરવામાં આવે, ખેડૂતોના પાક ધિરાણ માફ કરવામાં આવે, કારણ કે સો ટકા ખેડૂતોને નુકસાન થયું છે. જે બાબતે આ સરકારને જાગૃત કરવા માટે અમે મામલતદાર શ્રી પારડીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ખેડૂતની પરિસ્થિતિની વાત કરીએ તો ખૂબ દયનીય પરિસ્થિતિ છે, કારણ કે આ ગુજરાતની અંદર જે ખેડૂતો છે એની અંદર વલસાડ જિલ્લાની વાત કરું, આજે હું પારડી તાલુકામાં જ્યારે આવેદનપત્ર આવી રહ્યા છે ત્યારે અહીંની વાત કરું તો ખેડૂતોની માન એકર, દોઢ એકર, બે એકર જમીનવાળા અહીંયા ખેડૂતો છે. અહીંયા પારડી તાલુકાની અંદર કોઈ સો વીઘાવાળા કોઈ ખેડૂત નથી અને બાપ માન્યું રડીને એ લોકો ખાય છે. ડાંગરનો પાકથી પોતાનું પરિવારનું આખા વર્ષનું ગુજરાન ચલાવે છે અને એ ડાંગરનો પાક સંપૂર્ણ નાશ થયો છે. અમારી એ માંગ છે કે ખેડૂતોનું પાકનું સર્વે કરી અને ત્યાં ફોટા અપલોડ કરાવવાની જરૂર નથી. સંપૂર્ણ સમગ્ર પારડી તાલુકામાં કમોસમી વાવટા વરસાદી વાવડાના લીધે આખો સંપૂર્ણ પાક નાશ થઈ જ ગયો છે. તો એને એ ખેડૂતો જમીન મહેસૂલ જે ભરે છે, એ જમીન મહેસૂલ જે ભરતા હોય, જેને નામે ખેતીની જમીન ચાલતી હોય, એને સંપૂર્ણ ડાંગરનો પૂરેપૂરા પૈસા અને દવા પાણી ખાતરના પૈસા ખેડૂતોને મળે અને બાપ ખેડૂત પોતાના પરિવાર સાથે આખું વરસ પાછું ગુજરાન ચલાવી શકે એ માટે અમે માંગણી કરીએ છીએ.